હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે 8. મસ્ત નહીં ધોઈ અને ફ્રેશ રેડી થઈ જાય છીએ. ફરી એકવાર દરેક મિત્રોનું નવા વિડીયોમાં સ્વાગત છે. અને અત્યારે મિત્રો વાગી ગયા છે 8. મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છીએ. બાકી આજે મિત્રો 7 વાગ્યા આજુબાજુ ઉઠ્યા હતા. ઉઠી દૂધ ભરાઈ ગયા અને દૂધ ભરાઈ ઘેર આવી અને નહીં ધોઈને મસ્ત ઓકે ફ્રેશ થઈ જાય છે. મસ્ત સુરજ દાદા મિત્રો બહાર નીકળી ગયા છે. આ ઠાર વધારે પડ્યો છે, પોણી જબરજસ્ત પડી છે, પલળી જઈએ એવું મિત્રો. બાકી મનીષભાઈ હજી મોર્નિંગમાં ઊંઘી રહ્યા છે, ઉઠાડ્યા નહીં. આવી 2 દિવસમાં 3 દિવસમાં સ્કૂલો ખુલી જાય એટલે પાછા રેગ્યુલર સ્કૂલમાં જવાના ટાઈમ થઈ જશે. અને ડીગુએ વહેલું વહેલું ઉઠી ગઈ. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. દોડ્યો મિત્રો, બોલો મિત્રો, ચા પીધો, નાસ્તો કર્યો, શું કરો છો? અને હું 5 વાગે ઉઠ્યો હતો. આમાં તો ઘણો બધો ઠાર પડ્યો, ઠાર પડ્યો. પણ લીજીએ ભાઈ, આપણે દૂધ ભરાવા જતા હતા તે બાઈક પલ્લી જીધું. સાચું કે ટાટા કરી દેવાના હતા. ઓકે, તો મિત્રો નાસ્તો કરવાનું ચાલુ છે ઘરમાં. માતાજીની દીવાબત્તી કરી રહી છે. સરસ. બોલો હળો, ગુડ મોર્નિંગ.
જય માતાજી. જતા રોટલે
સમજો ને મારે એકલા ઓલી બનાવી એવી વાત છે કે
તો તમારે એકલા ઓલી કે તમે કોના ઓલી?
એટલે એટલી 100 રોટલી થોડો હું એકલો નાસ્તામાં ખાઈ જઈએ.
તમારે મને ખીચડી વઘારી.
સારું હેડો. તો મિત્રો સરસ ચા નાસ્તો રેડી થઈ ગયો છે. મોર્નિંગમાં ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો અત્યારે મોર્નિંગમાં આવ્યા. જો ઠાર છે એટલો બધો પડ્યો. આ બધો વ્હાઈટ વ્હાઈટ નેચે જે દેખાય છે ને તમે, એ બધો ઠાર છે મિત્રો. આ દેખાય બધો. આજે વરસાદના કારણે ખૂબ બાપ પડી, બાકી ધુવા ધુવા વધારે છે. સુરત દાદા નીકળ્યા છે પણ વાદળોની અંદર ચોખ્ખા ક્લીન નહીં દેખાતા. મિત્રો આપણે આવી ગયા છીએ રોડ પર, શૂટિંગવાળાની વાટ જોઈ. હવે કેટલી વાર થાય છે, આવું એટલે તમને મળાઈએ. તો મિત્રો આજનું શૂટિંગ તો કેન્સલ થઈ ગયું છે. રાજુ કાકો એમને થોડો હવાન એવું છે, કાલે તો વિસનગરને એવું બહાર જવાના છે, એટલા માટે મિત્રો શૂટિંગ બંધ છે. બાકી માતાજીનો સંગ આવે છે મિત્રો.
તો આપણે ઘેર છીએ, ફ્રી છીએ. તો મિત્રો, આપણે પેલી બાજુ ખેતરોમાં એરંડા ને એવું બધું આવ્યું છે, ગવાને એવું. તો જતા આવીએ, ચકાસણી કરતા આવીએ, તમને બતાવીએ કે શું થયું છે, કારણ કે એ કારણ લગભગ વાયા તારના આપણે ઓટો મારવા જ્યાં નહીં, તો તમને બતાવીને તો બન્યા રહો મિત્રો. તો મિત્રો, ખેતરમાં ઓટો મારીને ઘેર આવી જાય છીએ, પણ તમને બતાવવાનું તો ભૂલી જ ગયા, કારણ કે ઉતાવળ ઉતાવળમાં. હું સ ભાઈ નહીં જો, હજી નાસ્તો ઘરમાં તૈયાર થાય છે. ચલો, નાસ્તો બધાઈ ગયો મિત્રો. નાસ્તાનું તો થઈ ગયું કમ્પ્લીટ, પણ આ તો જમવાનું ચાલુ થઈ ગયું.
જમવાનું ચાલુ.
તાને આ તો નાસ્તો બધી દે. તો મિત્રો, નાસ્તો હાલ લઈએ. ચલો, આપણે મુન્ને જઈને પાછળ પાછળ ચલો. તો મિત્રો, એક કોણ બધો ત્યાં છે અને ચા નાસ્તો લઈને પહોંચી જશે ખેતરમાં. આજ તો ત્યાં ઓવે ચક્કુ, ભૈલો, ડીગી બધો આવ્યો છે નાસ્તો લઈને. દોડો, આ ભૈલો દોડા થઈને થઈને. તો મિત્રો, આજ તો આ નીલગરી આવી જાય છીએ, પેલી નીલગરી ત્યાં રહી. ચા નાસ્તો કરાવી દઈએ બધો. મિત્રો, મસ્ત ચા નાસ્તો કરાવી અને પછી નીકળી જઈએ કે અને ઘેર જઈને પછી મળીએ. તો મિત્રો, 11 વાગી જશે. ખેતરમાં ચા નાસ્તો પહોંચાડી અને હવે ઘેર આવ્યા છીએ. છોકરો બધો પાછો રમવા મંડી ગયો, ડીગી ફોન જોવા બેસી જાય. બાકી ઘરમાં મિત્રો જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. એક ચેનલના શૂટિંગમાં તો રજા હતી, પણ બીજી ચેનલના શૂટિંગમાં રજા પાડ્યા જેવી નહીં, કારણ કે એમાં મિત્રો રેગ્યુલર શૂટિંગ ચાલુ ને ચાલુ હોય છે આપણું. બાકી તો જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં આજ આપણા ઘેર શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં છે તુવર અને કોબીનું મિક્સ શાક છે. ઓમો બનાવી તો મિત્રો ઘી, આપણે જે પેલું રોજ મોખણ કાઢે છે ને એમાંથી. બાકી છાશ રેડી થઈ ગઈ છે અને ગરમા ગરમ મિત્રો ઘઉંની રોટલીઓ તૈયાર થઈ ગઈ છે. મને મમ્મી લઈને આવે રસોડામાંથી, એટલી વાર છે તો આવું એટલે ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો, મજા આવશે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 1:30 અને સરસ મસ્ત શૂટિંગની શરૂઆત કરી નાખી છે. ઠેલા ભરીને બેસી ગયા છીએ. કાલના નીકળે છીએ સિદ્ધપુરના મેળામાં, શોમાં પૂંજા અને હું બે.
મારા મનથી કાં તો રાજસ્થાનના મેળામાં લઈ જાય, ના તો મન તો સિદ્ધપુર નજીક લઈ જાય. હું એવું એમ જતો હું રાજસ્થાન લઈ જાય.
અત્યારે હાલ મિત્ર રાજસ્થાન તો પુષ્કરનો મેળો ચાલુ હોય ને, પુષ્કરનો ચાલુ હોય મેળો.
એવું આપણે મેળો શું, આપણે તો એ રણુજાન, જેસલમેર ને બધું જવાનું, એ બાદ નહીં મજા આવે.
મજા આવી જાય મિત્રો એ બાજુ ફરવાની.
રોમાપીરના દર્શન કરવાનો પછી.
બાકી તો સરસ વિડીયોમાં મસ્ત બન્યા રહો. ચોક્કસથી સારો એકાદ શોટ બતાવીએ. અને આજે મોંમાં એવાની ખૂબ ધુલાઈ થવાની છે. શું કેવું બલાભાઈ, મજા?
એનું કહેવાય.
ધંધો ચાલુ કર્યો છે.
વાતો કરવાનો.
વાતો કરવાનો, પછી બીજો કોઈ?
એમ સાહેબ, બીજો એટલે?
તાણ હોય ગામમાં નરવા બેહીને ગમે તે ધંધો કરો તમે.
અમે ધંધો અને એમ ગામનો સરપંચ.
તમે એટલે તમે ગામના સરપંચ છો એમ?
હા.
સરપંચ છે સાહેબ, એવો ખરાબ ધંધો તો ના કરે ને કોઈ બીજો ત્રીજો.
એ ભણા, તું બોલે એટલે ધંધો એટલે સાહેબ, તમારે કહેવાનો મતલબ શું છે?
સાહેબ
હા, એટલે સરપંચ હોય એ અમારા ગામમાંથી સમાચાર હતા કે ગામનો સરપંચ જ વેપાર કરે છે સરસનો.
એટલે ગોમારે નો માલિક.
હા, ગામમાં એક ફોન આવ્યો તો.
સાહેબ, તમારી ભૂલ થાય છે. અમારા ગામમાં તો, હા ભણા, અમે યાદ આવ્યું સાહેબ.
એટલે છો અંતારી તો નહીં ને?
સાહેબ, જોઈ લો, અમે વાંચી જોઈએ, તમે બાતમી આવી હોય તો જોઈ લો.
તો જ્યાં નહીં સાહેબ, એના હોય બેઠા છીએ.
તો કોણ કરે છે પછી વેપાર? તમે નહીં કરતા તમારે?
સાહેબ, તમારી ભૂલ થતી છે, પણ અમારા ગામમાં જે વેપાર કરે છે ને.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. મિત્રો, આજે શૂટિંગમાં નહીં હોય તો લાઈવ શૂટિંગમાં 40 કરતી વધારે આપણા સબસ્ક્રાઈબરો જુદા જુદા ગામથી આવ્યા હતા. મિત્રો, બધા હંગાત મળ્યા, ચા પાણી કર્યું અને ફોટાને એવું બધું પડાવ્યું અને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. બાકી નાસ્તો લાવ્યા છીએ, ચા લઈ લીધી, તો સરસ ચા નાસ્તો કરી લઈએ. ડીગુબેન તો મિત્રો ઊંઘી ગયો જો. અને મુન્ને મમ્મીને બધા બહાર કોમ કરે છે પેશન્ટ. તો મસ્ત ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5. ચા નાસ્તો કરી અને અડધો કલાક કલાક ફોન જોયો. જો, અમારી એની પાલી મુન્યાની મમ્મી જોવે છે બેસ. મન પાડીને એમ કરે. તો મિત્રો, આપણે જઈએ છીએ બધો લેવા, સારવા બધો છે એટલે જુલીબેન શાંતિથી બેસી જશે. તો મિત્રો, શેઠ પેલું તળાવ છે એ કણી બધો સારવા બધો છે એમાં ભાઈ હોય અને એમાં બુનને બે ચાર લેવા જશે. તો મિત્રો, એ આવશે એટલે પાછી ભેંસો દોવાની થશે, તો આપણે જઈ આવીએ. નિવાન એટલે જવું ના પડે એટલા માટે મસ્ત બળજો લઈ આવીએ. બાકી આ છોકરો બધો ભેગો થઈને હોય રમું. ડીગી છો જઈ લ્યા? ડીગી, શું કર્યું તું? ખીલ્લીઓ બિલ્લીઓ પેજો ના હો. હા. હા, તે અમે વાઘના ભય પડવાનો
આવી રીતના ઢગલો કરવાનો, પથરાઈ મારવાનો આગળ.
ના, વશમાં વાઘના કોઈનો પથરો બથરો હો.
પેલું બધા ઉપર રહીને મારે.
સારું, તો મિત્રો, બળજો લઈ આવીએ. તો મિત્રો, બળજો લઈને ઘેર આવી જાય છીએ અને સુરત દાદા મસ્ત હાથમાં છે મિત્રો, સરસ.
ઠીક છે, લાલ લાલ દેખાય છે આકાશ. બાકી દૂધની બહેણી રેડી થઈ ગઈ છે. એકાદ ભેંસ કદાચ દોવાનું બાકી છે. ઓહો, દૂધ ભરાઈએ.
આ ચપ્પુ જો.
એ ભાઈ, તારા ચપ્પુ ના લેવાય ભાઈ, વાગી જાય હાથમાં, મૂકી દે. લાવ હળો વાગ. તો મિત્રો, દૂધ ભરાઈ આવીએ અને આવીને પછી મળીએ. મિત્રો, દૂધ ભરાઈ અને હવે ઘેર આવ્યા છીએ. ઘેર જો શું બનાવવાનું ચાલુ?
ગરો.
મિત્રો, વડો બનાવવાનું ચાલુ છે.
ચમક ચમક જાણી.
નાજી, શું શું ફરી કરી? પછી ગોવાડા. તો મિત્રો, બધું કમ્પ્લીટ જમવાનું બની જાય એટલે પછી બતાવીએ. તો મિત્રો, 7 વાગી ગયા છે અને દૂધ ભરાઈને સરસ ઘેરાઈ ગયા હતા. મિત્રો, હાલ ખબર પડી કાલે દેવ દિવાળી. કોમમાં કોમમાં કશું ખબર હતી ખરેખર રિયલમાં મિત્રો, આપણને ખબર નથી કે આ દેવ દિવાળી. અરે ઘરમાં જમવાનું બમવાનું બધું રેડી થવા માંડી, તારા મગજમાં ખબર જ પડી કે આ દેવ દિવાળી. બાયણે ચાંદામામાં જોયા, મોટા ગોળ થાળી જેવા દેખાતા હતા. બાકી તો ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, તો બધો ભેગો થઈને જમી લઈએ. અને થોડા ઘણા પડ્યા ટેટા
થેલી ભરીને ભરાય.
<laughs> બચાવીને મેલ્યા હોય. મુન્ય તો એમાં ફોડી આવે ને બે બે તારા મંડળ હળગઈ. <laughs> તો મિત્રો, જમવામાં આજ છે વડો બનાવ્યો છે બાજરીનો.
પપ્પા,
પછી આ શું શાક? હા, મગનું શાક છે મસ્ત રસાવાળું. આ બપોરનું શાક પડી રહ્યું છે. ઓમાં છે મિત્રો ખીચડી અને સરસ ઘઉંની રોટલીઓ છે અને મુન્ના પાસે પડ્યું દૂધ છે.
પપ્પા, આજ તો ટેટા ફોડવાની મજા આવી જશે.
પેલી દિવાળી તો તમે નતો, અમે કેટલા બધા ફોડ્યા હતા, તમે ફઈના ઘેર જ
કાંઈ શોટ રાખવાનું હતું એક.
બધું. તો મિત્રો, બધા મસ્ત જમી લઈએ સહપરિવાર અને પછી ટેટા બેટા ફોડીએ.
મગ દાદા ભાઈ.
મિત્રો, દેવ દિવાળી હોય કણ આવી ગઈ છે.
પપ્પા, બાઈક આવી,
અલ્યા, આજ તો બીક નહીં લાગતી ભાઈ.
બાઈક આવે, જલ્દી નાખ.
ચક્કુને આવી ગયો, ચક્કુને આવી ગયો હોય કણ દીવા લઈ લઈને મુન્ને બધા.
જમુ તું આગળ જા. લો ખૂણામાં લઈ જા.
હવ અડી ના જાય છે ના કે બરશો.
પપ્પા, દુવારો તું.
કાકા, બધા હું નાખું.
મુન્ને મમ્મી બધા આવી ગયા છે દેવ દિવાળી કરવા માટે. તો મિત્રો, હવે ચકેડી હળગાઈએ. એક વાર કીધું છે હું ચકેડી હળગ. અલે, મને બીક લાગી.
ચકેડી હળગી. અલ્યા, પપ્પા, માં હોઠી હળગાવી.
ડીગી લેતા આવ તારા મંડળ.
બરફ ચકેડી હળગવા દેખલ્યા ભાઈ,
મારા પર ચકેડી હળગી.
અલે આના તંખલા છે લે ઉડું.
કાકો હાથમાં છે પપ્પા.
કાકા, આના તંખલા છે લે ઉડું યાર.
કશું ના થાય યાર.
ઊભી મેલ છે કાકા.
ફર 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 ફર
મેલ કાકા, પાછું મેલ.
ફરી.
હું તારે મંડળ હળગાવતા હું પોતે મેલ દે.
અરે ઉકેલા મુકા નાખો.
ઓ
આપણે તરત.
આગળ તો, આગળ તો હરકી. તો મિત્રો, દેવ દિવાળી કરીએ છીએ. દેવ દિવાળી તો ઓછો. અરે વાહ, ડીગી કુદા. જા હળગાવ. આ મને ફૂટી જાય, જલ્દી આગળ તો. તો મિત્રો, ડીગો આજ તો કાઠી થઈ ગઈ છે.
પેલો સ્કાય શોટ ઊંધો મૂકે. અલી હાલો મરજી. સ્કાય શોટ ઊંધો મેલે તો એટલે તારા લેવો તો બીજું પણ બાબા બીક લાગે.
લાવ. તો મિત્રો, હવે આ રહ્યો છે ટેટો કેવા પેલા મરચી ટેટાનો વારો.
બીજું હાલું. મરચી. એ કાકા, આખું પેકેટ. લાલ, તારા માટે લઈ લીધું ડીગી.
ડીગો આગળ તો જો ફૂટ્યો હો. અરે વાહ, મજબૂત ફૂટ્યો.
કોણ તોડી નાખ? આ મિર્ચી જબા ફૂટતો 595 નહીં ફૂટતો.
તો કોઈ ના નાખી દે ફર ના તો શું કરવાનું? ફરી ફરી ફરી.
ફૂટતું હોય ના ભાઈ, મુના તો આ તો મજબૂત ફૂટ. આ કાકા જરા ખાલ. ઓ
અલે ડીગલી તે મને પ્યાર દીધી.
લે આગળ હતી પેલો તારે એ ડીગી આગી તને તાતા ઊંધું તો પહાડ હતી.
તો મિત્રો, અમે દેવ દિવાળી પૂરી થઈ જઈ છે.
મજા નહીં થઈ હજી બાકી.
ગુલાબને અહીં ચાર ટેટા પડ્યા, બધોય પડ્યા. આમ પડ્યા છેલ્લા પડ્યા બતાવજે. અમે તો પરાશો પડ્યો, પણ એવું તો કોઈ આપણે ફોડવાના નહીં. જો એ બધો ને એનો ડીગો હતો ને.
ડીગુ તો કોમનું કશું નહીં બેટા.
તો મિત્રો, હવે બંધ કરીએ છીએ વીડિયો, આટલે એન્ડ કરીએ છીએ. રિંકા, હું ફોડ્યું હતું કે
555 મિર્ચી.
હા, મિર્ચી ફોડી જાય.
ખતરનાક તો હારે જ છે.
તો મિત્રો, આ વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ.
અમે આ
જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને દેવ દિવાળીની દરેકને હાર્દિક શુભકામનાઓ. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.